રક્ષાબંધન ભાઈ-બહેનના અતૂટ પ્રેમનો પવિત્ર તહેવાર રક્ષાબંધન, જેને ઘણીવાર માત્ર રાખડી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતીય સંસ્કૃતિનો એક અત્યંત મહત્વપૂર્ણ અને લાગણીસભર તહેવાર છે. આ તહેવાર મુખ્યત્વે ભાઈ અને બહેનના પવિત્ર અને અતૂટ સંબંધની ઉજવણી છે. શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આ તહેવાર મનાવવામાં આવે છે, જે સામાન્ય રીતે જુલાઈ અથવા ઓગસ્ટ મહિનામાં આવે છે. રક્ષાબંધન શબ્દ બે શબ્દોના સંયોજનથી બનેલો છે: રક્ષા એટલે સુરક્ષા અને બંધન એટલે ગાંઠ અથવા બંધન. આમ, આ તહેવારનો શાબ્દિક અર્થ સુરક્ષાનું બંધન છે. આ તહેવારના મૂળમાં એક સુંદર પ્રતીકાત્મકતા છુપાયેલી છે. બહેન તેના ભાઈના કપાળ પર પ્રેમ અને શ્રદ્ધાનું પ્રતીક એવી રાખડી બાંધે છે અને તેના ભાઈના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. બદલામાં, ભાઈ પોતાની બહેનની હંમેશા રક્ષા કરવાનું, તેના સુખ-દુઃખમાં સાથ આપવાનું અને જીવનભર તેને સહાય કરવાનું વચન આપે છે. આ માત્ર એક દોરાનું બંધન નથી, પરંતુ હૃદય અને આત્માનું એક અતૂટ જોડાણ છે, જે જીવનના દરેક પડાવમાં મજબૂત રહે છે. રક્ષાબંધનની ઉજવણી અને પરંપરાઓ. રક્ષાબંધનની ઉજવણીની શરૂઆત થોડા દિવસો પહેલા જ થઈ જાય છે. બજારો વિવિધ રંગો, આકારો અને ડિઝાઇનવાળી રાખડીઓથી ભરાઈ જાય છે. બહેનો પોતાના ભાઈઓ માટે સૌથી સુંદર અને અનુકૂળ રાખડીની પસંદગી કરે છે. આ દિવસે વહેલી સવારે ઘરમાં ઉત્સાહનું વાતાવરણ હોય છે. સૌ સ્નાન કરીને, નવા વસ્ત્રો પહેરીને તૈયાર થાય છે. પૂજાની થાળી તૈયાર કરવામાં આવે છે, જેમાં રાખડી, કંકુ, ચોખા, અક્ષત, દીવો અને મીઠાઈઓ જેવી કે લાડુ, પેંડા અથવા બરફી રાખવામાં આવે છે. આ થાળીમાં પ્રેમ અને આશીર્વાદનું પ્રતીક હોય છે. બહેન ભાઈને પાટલા પર બેસાડીને પૂજા કરે છે. સૌપ્રથમ તે ભાઈના કપાળ પર કંકુ-ચોખાનું તિલક કરે છે. ત્યારબાદ આરતી ઉતારીને તેના કાંડા પર રાખડી બાંધે છે. આ રાખડી બાંધતી વખતે બહેન મનોમન પ્રાર્થના કરે છે કે તેનો ભાઈ હંમેશા સ્વસ્થ અને ખુશ રહે. રાખડી બાંધ્યા પછી બહેન ભાઈને મીઠાઈ ખવડાવે છે. રાખડી બાંધ્યા પછી ભાઈ પોતાની શક્તિ અને પ્રેમનું પ્રતીક ભેટ સ્વરૂપે બહેનને આપે છે. આ ભેટ કોઈ વસ્તુ, પૈસા અથવા તો માત્ર એક સ્નેહભર્યા સ્પર્શનો પણ હોઈ શકે છે. આ ભેટ ફક્ત એક વસ્તુ નથી, પરંતુ ભાઈના વચન અને રક્ષણનું પ્રતીક છે. જો ભાઈ-બહેન એકબીજાથી દૂર હોય, તો બહેન ટપાલ દ્વારા રાખડી મોકલે છે અને ભાઈ પર પણ ભેટ મોકલીને આ તહેવારની ઉજવણી કરે છે. આધુનિક સમયમાં વિડિયો કોલ અને ઓનલાઈન ભેટની આપલે પણ સામાન્ય બની ગઈ છે, જે અંતરને ઓછું કરે છે. પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ રક્ષાબંધનનો તહેવાર માત્ર વર્તમાન સમયનો જ નહીં, પરંતુ તેનો એક ભવ્ય પૌરાણિક અને ઐતિહાસિક ઇતિહાસ પણ છે. શ્રીકૃષ્ણ અને દ્રૌપદી મહાભારતની કથા અનુસાર, જ્યારે શ્રીકૃષ્ણ સુદર્શન ચક્રથી શિશુપાલનો વધ કરતા હતા, ત્યારે તેમની આંગળી કપાઈ ગઈ હતી અને તેમાંથી લોહી વહેવા લાગ્યું. તે સમયે દ્રૌપદીએ પોતાની સાડીનો ટુકડો ફાડીને કૃષ્ણની આંગળી પર બાંધ્યો હતો. આ બંધનને શ્રીકૃષ્ણે રક્ષાબંધન તરીકે સ્વીકાર્યું અને ચીરહરણ સમયે તેમની રક્ષા કરી હતી. રાણી કર્ણાવતી અને સમ્રાટ હુમાયુ. મધ્યયુગના ઇતિહાસમાં મેવાડની રાણી કર્ણાવતીએ ગુજરાતના સુલતાન બહાદુર શાહના આક્રમણથી બચવા માટે મુગલ સમ્રાટ હુમાયુને રાખડી મોકલી હતી. આ ઘટના ભાઈ-બહેનના સંબંધોને ધર્મ, જાતિ કે સીમાઓથી પર દર્શાવે છે. હુમાયુએ પણ કર્ણાવતીની રાખડીનો સ્વીકાર કરીને તેમની રક્ષા કરી હતી. આ ઉપરાંત યમ અને યમુનાની કથા, ઇન્દ્ર અને ઇન્દ્રાવતીની કથા તેમજ સંતોષી માતાની કથા પણ રક્ષાબંધન સાથે જોડાયેલી છે. આ કથાઓ દર્શાવે છે કે આ તહેવાર કેટલો પ્રાચીન અને મહત્વપૂર્ણ છે. સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ. રક્ષાબંધનનો તહેવાર ફક્ત ભાઈ-બહેન પૂરતો સીમિત નથી. આ તહેવાર સામાજિક સદભાવ અને પ્રેમનું પ્રતીક પણ છે. ભારતના ઘણા ભાગોમાં બ્રાહ્મણો દ્વારા પોતાના યજમાનોને રાખડી બાંધવાની પરંપરા પણ છે, જે પરસ્પર આદર અને સુરક્ષાનો સંદેશ આપે છે. આધુનિક યુગમાં રક્ષાબંધન માત્ર સગા ભાઈ બહેન પૂરતું મર્યાદિત રહ્યું નથી. ઘણા લોકો આ તહેવારને પોતાની બહેન માનીને અથવા તો સામાજિક કાર્યકર્તા તરીકે વૃક્ષોને રાખડી બાંધીને પર્યાવરણની રક્ષા કરવાનો સંદેશ પણ આપે છે. શાળા-કોલેજમાં પણ વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે રાખડી બાંધવાની પ્રવૃત્તિઓ થાય છે, જે આદર અને સ્નેહનો ભાવ વધારે. આમ, રક્ષાબંધન એ માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યોનું પ્રતીક છે. તે ભાઈ-બહેનના નિર્દોષ પ્રેમ, આદર રક્ષા અને વચનોનું એક મધુર બંધન છે. આ તહેવાર સંબંધોના મહત્વને ઉજાગર કરે છે અને તેમને વધુ મજબૂત બનાવે છે. આ રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર અને આ સ્ટોરી તમને ગમી હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.